એક સમયે શ્રીજી મહારાજ જીવા ખાચરના દરબારમાં સાધુને રહેવાની ઓરડીને વિશે રાત્રિને સમયે ઢોલિયા ઉપર પોઢ્યા હતા. તે રાત્રિના 12 વાગવાના સુમારે નાગાર્જુન કરીને એક રાવળ હતો. તે રવાજ સારંગી જેવું વાજિંત્ર લઈને પોતાને ઘેર કીર્તન બોલવા માંડ્યો. ત્યારે તે કીર્તન સાંભળીને મહારાજ પોઢ્યા હતા, પણ તે ઢોલિયા ઉપર બેઠા થયા હતા. ને એક કીર્તન સાંભળ્યું ને બીજું કીર્તન તે રાવળ ચાલુ કર્યું એટલે મહારાજ ત્યાં તેની પાસે ગયા ને થોડે દૂર ઘડીવાર ઊભા રહ્યા, પણ તેની વૃત્તિ કીર્તનમાં પ્રેમે કરીને જોડાઈ ગયેલી હોવાથી તેને ખબર પડી નહીં. કેવા ભક્તોને સ્નેહ હશે ભગવાન હારે. જે શ્રીજી મહારાજ પધાર્યા છે અને ત્રીજું કીર્તન બોલવા માંડ્યા ત્યાં મહારાજને દીઠા ને દોડીને મહારાજના ચરણમાં પીડ્યા. પછી હાથ જોડીને કહે છે, અત્યારે અંધારે મહારાજ તમે ક્યાંથી આવ્યા? ત્યારે મહારાજે કહ્યું છે, તમારા પ્રેમના કીર્તન સાંભળી અમારાથી રહેવાનું નહીં, માટે તારી પાસે આવ્યા છીએ. પછી તેણે ઢોલિયો પાથરી દીધો ને તે ઉપર મહારાજને વિરાજમાન કર્યા. મહારાજ બેસીને કહે છે, તમે કીર્તન બોલો. ત્યારે તે રાવળ ઊભો થઈને હાથમાં રવાજ લઈ આગો પાછો ખસતો જાય ને રવાજ વગાડી કીર્તન મહારાજ આગળ બોલતો જાય. ને એ રીતે ચાર કીર્તન ડોલતા ડોલતા મહારાજ આગળ બોલ્યા. ત્યાં તેના નાડી પ્રાણ તણાઈ ગયા અને જળ જળ પ્રકાશ દેખાણો. અને તે પ્રકાશને વિશે દિવ્ય સિંહાસન ઉપર મહાશોભાયમાન શ્રીજી મહારાજની મૂર્તિ દેખાણી. અનંત મુક્તો શ્રીજી મહારાજની સ્તુતિ તથા પૂજા કરે છે અને કોઈ મહારાજની આરતી ઉતારે છે. એવી રીતે દિવ્ય વાતાવરણ જોયું તથા મોટા મોટા બ્રહ્માદિક દેવને ધક્કામુક્કી કરતા મહારાજના દર્શને આવતા જોયા ને કેટલાકને પૂજા કરતા જોયા. એવી રીતે તે રાવળને એક ઘડી સુધી દેખાણું.
પછી મહારાજે તેનું બાવડું ઝાલી ધધડાવીને કહ્યું, હે નાગાર્જુન, નાગાર્જુન. ત્યારે તે દેહમાં આવીને બોલ્યો છે, હે મહારાજ, હા મહારાજ, એમ જવાબ દીધો. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું જે તું ઊંઘી ગયો હતો કે શું? ત્યારે તેણે બધી હકીકત કહી બતાવી. ત્યારે મહારાજ કહે કે તમો હેતે કરીને કીર્તન બોલ્યા તો તમને આવું અલૌકિક ઐશ્વર્ય દેખાણું ને કહે જે આવું જે દેખાણું તે પ્રમાણે હવેથી અમને એવા ભગવાન સમજજો. ત્યારે તેણે હા કહી. પછી મહારાજ ઓરડીએ આવીને પોઢી જતા હવા. વાલા કેવો પ્રેમી ભક્તને પ્રેમ થઈ જાય, તાર લાગી જાય વાલા ભક્તો.